મય પાવન જાણો, ભક્તિ ન જાણો, નવ જાણો સેવા. રાજા વલ્લભ ભટ્ટને રાજા, ચરણે સુખ દેવા.
ઓમ ભગવતે ભવ દુઃખ કાપો આરંકને ઉતરવા કાપો મા કર્મ જન્મ કસની કરતા વિચારો આદિ મને અતિશયકારી
દોષો પ્રજાળી સગળા પ્રભ પછાપો મમ
હિરલ જડાવો મૈયા મંગલ મૂર્તિ માન.
જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, બોલો શ્રી અભિશક્તિ અંબે
બોલ માળી અંબે, જય જય અંબે, બોલ માળી અંબે, જય જય અંબે, હે માત કી જય.
અને એ રીતે હું પણ માતાજીના દર્શન દેશ વિદેશ સુધી પહોંચાડું એવી મારી ઈચ્છા છે. તો અમે એમને પણ આમંત્રણ આપ્યું. એવા swapnilbhai kusare મારી સામે જ ઊભા છે, એમને પણ તાલીઓથી આપણે વધાવી લઈએ. એમને એમની જે લિંક આવે છે ને એમાં કદાચ કાલનું કે પરમ દિવસનું દેખાતું હશે, તો એના માટે એમણે આ ક્યુઆર કોડ અહીં શેર કર્યો છે. તમે બધા આની ઉપરથી એની લિંક લઈને તમે જોઈ શકો છો. પછી આપણો ચિરાગ કરે છે અને બધાનો પ્રિય છે એવો આ ચિરાગ મારી પાસે આવ્યો. મને એમ કે મારે ઇન્સ્ટાગ્રામ ઉપર માતાજીને બધાના બધાને દર્શન કરવાના છે માતાજીના. મેં કીધું કેમ નહીં, welcome, તું જેમ કરે તેમ હું તને સહકાર આપીશ. એણે એનો ક્યુઆર કોડ માતાજીનો બનાવ્યો અને એ ક્યુઆર કોડ પણ અહીં અને ઘણી જગ્યાએ આપણે લગાડેલો છે. એ ક્યુઆર કોડ વતી તમે ઇન્સ્ટાગ્રામ ઉપર માતાજીની આ લિંક પણ શેર કરી શકો છો. તો આવા યુવાને ખવડાવતા હતા એટલે ખૂબ આનંદની વાત છે. આગળ તમે આ વિષયમાં પ્રગતિ કરો એવી માતાના ચરણોમાં પ્રાર્થના. જય અંબે ગણેશ. અને માતાજીનું કાર્ય અને ગણેશજીનું કાર્ય એ કરતા રહે એવી માના ચરણોમાં પ્રાર્થના કરીશું. સૌ કલ્પનાબેન ઉદ્ધવજી પાટીલનું સન્માન થઈ રહ્યું છે. માતાજી એમને ખૂબ બળ આપે. આ ગણેશજીને કામ કર્યું એ રીતે ગરબાનું પણ કામ કરે. આપણા ગામના પ્રથમ નાગરિક એવા સરપંચ બેન છે. હવે ગરબા ગરબા.